નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના. મિત્રો મિત્રો માર્ચ મહિનાની રજા બાદ ફરીવાર ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આઠ દિનની રજા હતી ત્યારબાદ આપણી સ્વાગત છે મિત્રો. અને આજની મિત્રો આવક વિશેની મગફળીની વાત કરીએ તો મિત્રો આજની મગફળીની આવક છે મિત્રો સાતથી સાડા સાત હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે હરાજીમાં જઈએ અને રૂબરૂ રજા પછીના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું પણ મિત્રો ભૂલતા નહીં. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો બીબડી છે મિત્રો, એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. આ બીબડી છે, એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. માલ તમે જોઈ શકો છો, એક હજાર ને છાસઠ રૂપિયાના ભાવ થયેલા છે આ માલના.
એકાવન, છપ્પન, એક હજાર છપ્પન, એકાઠ, છાસઠ.
આના પણ એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છાસઠ રૂપિયાના ભાવ છે. તે સાડત્રીસ નંબરની ગોગડી છે મિત્રો, અને આમાં કોઈક ફાડાઈ મિક્સમાં જોવા મળી રહ્યા છે. એક હજાર ને એકોતેર રૂપિયાના ભાવ છે. આના એક હજાર ને એકોતેર રૂપિયાના ભાવ છે. તે તમે જુઓ, જેવીસ મગફળી છે, એક હજાર એકોતેર રૂપિયામાં આ મગફળી વેચાણી છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એકદમ સારી છે અને વજનવાળી છે. એક હજાર ને એકોતેર રૂપિયાના ભાવ છે આ માલના. એક
હા, એ ભેગું જોઈને ભાઈ ચાર ગુણી ક્રાંતિ કરજો. ચાર કયો ભેગું? એટલે ભાઈ નવ એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, છન્નું, હજાર એક, છ, અગિયાર, સોળ.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, મીડિયમ માલ છે, એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે.
એકવીસ, છવ્વીસ.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ત્રેવીસ મગફળી છે, પણ વરસાદનો પલળેલો માલ છે.
હજાર એકત્રીસ.
એક હજાર એકત્રીસ, છત્રીસ, હજાર છત્રીસ, એકતાલીસ.
એકતાલીસ રૂપિયાનો ભાવ છે તે એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં થોડી વેચાણી. તમે જોયો, જીવીસ મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ થયેલા છે આ માલના.